તો કમોસમી વરસાદના કારણે જિલ્લાના મેઘરજ અને મોડાસા તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું છે. મોડાસા તાલુકાના વણિયાદ, કોકાપુર સહિત મેઘરજ તાલુકામાં મગફળી, સોયાબીન અને અડદ જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે. જિલ્લામાં માવઠાથી નુકસાન થવાના કારણે ખેતીવાડી વિભાગની ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
તમામ ગામોની અંદર પૂરેપૂરું નુકસાન થયેલ છે અને આજે સતત વરસાદ વરસી રહ્યો છે, એના કારણે પૂરેપૂરું નુકસાન થઈ ગયું છે. મગફળીમાં ઊબ પણ આવી ગઈ છે અને ઊગી પણ ગઈ છે, એટલે કંઈ પણ ખેડૂતને મળી શકે તેમ નથી. તેથી મારી સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે.
અડદ વાયા હતા, એમાંથી આ વાઢીને શરૂઆત કરીને વાઢેલા અડદ ઉપર વરસાદ પડ્યો, ત્રણ ચાર ઇંચ વરસાદ પડ્યો અને આ અડદ બગડી ગયા. સહાય મળે તો સારું.